નમસ્કાર મિત્રો, જો તમે મેડિકલ સોશિયલ વર્કરની તૈયારી કરી રહ્યા છો તો હું જાણું છું કે તમે સિલેબસ અને મટીરિયલ શોધી રહ્યા હશો. પણ મિત્રો, શું માત્ર સિલેબસ કવર કરી લેવાથી તમને આ જોબ મળી જશે? ના, સત્ય એ નથી. મટીરિયલની સાથે સાથે તમારે કેટલાક એવા કૌશલ્ય, એવા સ્કિલની જરૂર પડશે જે તમને આ પરીક્ષા પાસ કરાવે અને તમને જોબ મળી જાય પછી ભવિષ્યમાં તમારા ગ્રોથમાં પણ એ મદદરૂપ થાય. તો કયા છે એ ચાર કૌશલ્યો? તો આપણે આજે એના વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલું કૌશલ્ય છે હોસ્પિટલ એથિક્સ અને પ્રોટોકોલ. તમે અત્યારે તૈયારી કરી રહ્યા છો એટલે આના વિશે તમે વાંચી જ રહ્યા હશો, મને ખબર છે. તમે ભણ્યા પણ હશો એથિક્સ વિશે. માની લો એક સેકન્ડ માટે કે તમને પરીક્ષામાં પાસ થઈ ગયા અને તમને જોબ મળી ગઈ અને તમે અત્યારે હાલ as a medical social worker કામ કરી રહ્યા છો, તો શું તમને ખબર છે કે ઓફિસના સ્ટાફ સાથે કેવી રીતે વાતચીત કરવી, કેવી રીતે સંબંધ સ્થાપન કરવું, ઓપીડી જે આવે છે તો એનો રેકોર્ડ કેવી રીતે રાખવો? મતલબ ટૂંકમાં કહું તો તમને એની કામગીરી વિશે ખબર છે? નથી ખબર ને? હોસ્પિટલના એથિક્સ તો ભણી લીધે છે, પણ પ્રેક્ટિકલી શું? તો અત્યારે જ્યારે તમે તૈયારી કરો છો ત્યારે જ તમે સિદ્ધાંતો વાંચતી વખતે તમારા મગજમાં એ વિચારો કે એવી પરિસ્થિતિ સર્જાય કે કોઈ ગુસ્સાવાળું પેશન્ટ તમારી પાસે આવ્યું છે, અથવા તમે કેસ વર્કની સ્ટડી કરો છો ત્યારે તમે વિચારો કે આ જે કેસ છે અથવા આ જે સિદ્ધાંત હું અત્યારે વાંચી રહ્યો છું એ મને પ્રેક્ટિકલ લાઈફમાં કેવી રીતે ઉપયોગી થઈ શકશે. એ વિઝન સાથે તમે વિચારશો અને તૈયારી કરશો તો તમે બહુ જ ઝડપી તમારું સિલેબસ કવર કરી શકશો અને સાથે લોંગ ટર્મ સુધી કવર કરી શકશો. એટલે એ વાંચેલું તમને લાઈફ ટાઈમ યાદ રહેશે. બીજી મહત્ત્વની સ્કિલ છે ઝડપી ડોક્યુમેન્ટેશન અને રિપોર્ટિંગ. અહીંયા ઝડપી શબ્દ પર હું ભાર આપું છું. તમે જ્યારે એક વખત ફિલ્ડમાં જાઓ છો, જોબ તમને મળી ગઈ છે, ત્યારે ધીમે ધીમે જોબમાં પ્રેશર બહુ જ આવે છે અને એવા ટાઈમે તમારે દર્દીનો જે રેકોર્ડ છે, જે ફાઇલ છે, એનો ડેટા કલેક્ટ કરવાનો હોય છે, ડોક્યુમેન્ટેશન કરવાનું હોય છે, એનું બધું રિપોર્ટિંગ કરવાનું હોય છે, ઘણું બધું તમારું પેપર વર્ક રહેતું હોય છે જે આજકાલ ઓનલાઈન થતું હોય છે. તો એવા ટાઈમે તમારી પાસે સ્કિલ છે, તમે સોશિયલ વર્કર તરીકે બહુ સારા છો, પણ તમારી જોડે ટેકનિકલ એન્ડ ડિજિટલ જ્ઞાન નથી, તો તમે ત્યાં પાછા પડો છો, ત્યાં તમારી થોડી વીકનેસ દેખાય છે. તો આપણે એને પણ સાથે સાથે ઇમ્પ્રૂવ કરવાની છે. તો કઈ રીતે? તો તૈયારીની સાથે સાથે તમે દરરોજ ત્રીસેક મિનિટ એવી કાઢો કે જ્યાં તમે એક્સેલમાં ડેટા એન્ટ્રીની પ્રેક્ટિસ કરો, તમે વર્ડમાં રિપોર્ટ રાઇટિંગ કરો, અથવા તમે જે વાંચ્યું છે એને જ વર્ડમાં તમે લખો, ટાઈપ કરો. તો એનાથી તમારી ટાઈપિંગ સ્પીડ સારી થશે, તમારી વર્ડની અને એક્સેલની પ્રેક્ટિસ પણ થઈ જશે અને લખેલા જે જવાબો છે એ જલ્દી યાદ રહે છે. માત્ર ત્રીસ મિનિટ તમારે દરરોજ આવું કરવાનું છે. તો આ થઈ તમારી સેકન્ડ સ્કિલ. હવે જોઈએ થર્ડ સ્કિલ.
થર્ડ સ્કિલ છે ક્રાઇસિસ મેનેજમેન્ટ, એટલે કે કટોકટી સંચાલન. તો અહીંયા હું તમને ઉદાહરણ આપવા માંગીશ કે medical social worker તરીકે તમે જ્યારે કામ કરો છો ત્યારે તમારી પાસે અમુક એવા પેશન્ટ આવશે કે જે લોકો મેન્ટલી બહુ ડિસ્ટર્બ હોય. બની શકે કે તે તેમના જે ફેમિલી ઇશ્યુથી પરેશાન હોય, અથવા તો કેટલાક એવા લોકો હશે જે આત્મહત્યા સુધીનું વિચારી રહ્યા હોય, એટલે એ લેવલના તમારી પાસે પેશન્ટ આવશે. ત્યારે તમારા પુસ્તકમાં તમે જે વાંચ્યા છે થિયરી અથવા સિદ્ધાંતો, એ તમને ત્યાં કામમાં નહીં લાગે. તો ત્યારે શું કામમાં લાગશે? તો ત્યારે તમારું પ્રેક્ટિકલ નોલેજ, તમારી વિવેક બુદ્ધિ તમને ત્યારે કામમાં લાગશે. તો એની તૈયારી કેવી રીતે કરવી? તો જ્યારે તમે કોઈ Casework વાંચો અથવા કોઈ કોન્સેપ્ટ જ્યારે વાંચી રહ્યા હોય ત્યારે તમે એને પ્રેક્ટિકલ લાઈફમાં વિચારો કે ભાઈ, કોઈ બહુ જ ગુસ્સાવાળું પેશન્ટ મારી પાસે આવ્યું, અથવા કોઈ એવો યુવાન અથવા તો કોઈ યુવતી, કોઈ પણ હોઈ શકે કે જે બહુ ડિપ્રેશનમાં છે, બહુ ડીપ ડિપ્રેશનમાં છે અને એને બહુ જ સુસાઇડના ને એવા વિચારો આવી રહ્યા છે, અથવા કોઈ એવું પેશન્ટ આવ્યું કે જે બહુ જ એકદમ અગ્રેસિવ છે, તો એની સાથે તમે કેવી રીતે કામ કરશો, એની પાસેથી કેવી રીતે કામ લેશો એ તમે વિચારો. થિયરી જે છે એ તમે જ્યારે ભણી રહ્યા હોય અથવા વાંચી રહ્યા હોય ત્યારે આ પ્રકારના વિચાર સાથે તૈયારી કરો, તો એનાથી તમારું મગજ એના માટે તૈયાર થશે કે ભવિષ્યમાં આવી કોઈ પરિસ્થિતિ સર્જાશે અને જીવનમાં પણ કે જ્યારે કોઈ ક્રાઇસિસ આવી ગયા તો એને કેવી રીતે હેન્ડલ કરવું. તો એ સ્કિલ બહુ જ જરૂરી છે, જે તમને આ ફિલ્ડમાં બહુ મદદરૂપ થશે. અને ફોર્થ, છેલ્લી સ્કિલ, અને એ છે રિસોર્સ જે છે એનું તમને વ્યવહારુ જ્ઞાન હોવું. તો આ રિસોર્સ, આ સંસાધનો શું છે? તો તમે અત્યારે જ્યારે તૈયારી કરી રહ્યા છો ત્યારે તમે જોતા હશો કે બહુ બધી સરકારી યોજનાઓ અને કાયદાઓ વિશે તમારે આવતું હશે વાંચવાનું, તમે વાંચી પણ રહ્યા હશો. તો તમને ખબર હોવી જોઈએ કે કઈ યોજનાનો લાભ લેવા માટે તમારે કઈ ઓફિસ જવાનું હોય, કયા ઓફિસરને મળવાનું હોય, શું એની પ્રોસેસ હોય, એ બધી તમને ખબર હોવી જોઈએ. તમને એ તો ખબર છે કે મા અમૃતમ યોજના વિશે તમે જાણકારી મેળવી લીધી, આયુષ્યમાન કાર્ડ વિશે જાણકારી મેળવી લીધી, જનની સુરક્ષા વિશે જાણકારી મેળવી, તમને બધી યોજનાઓ મોઢે છે. તમને આમ કોઈ ઊંઘમાંથી પૂછે તો તમે જવાબ આપી દો. પણ તમને જ્યારે એવું પૂછવામાં આવે અથવા એઝ અ ફિલ્ડમાં કે ભાઈ આ યોજનાનો લાભ આ લાભાર્થીને આપવાનો છે, તો જરા એમનું તમે પ્રોસેસ કરી દો, તો ત્યારે તમને શું એ ખબર છે કે એ યોજનાનો લાભ કેવી રીતે મેળવી શકાશે? ના, નથી ખબર. હું જ્યારે તૈયારી કરતી હતી ત્યારે મને નહોતી ખબર, કેમ કે આપણી પાસે થિયરી બહુ જ બધું જ્ઞાન હોય છે, પણ પ્રેક્ટિકલ લાઈફમાં કેવી રીતે લાભાર્થી સુધી એ યોજના પહોંચાડવી એ નથી ખબર હોતી.
તો એના માટે શું કરી શકાય? તો તમે સૌથી પહેલાં તમારી આસપાસની ત્રણ એવી એનજીઓનું લિસ્ટ બનાવો કે જે આ પ્રકારના કામ કરતી હોય. તમે એવી જે મેં અત્યારે બે ત્રણ યોજના વિશે વાત કરી, તો એ યોજનાઓની લાભાર્થી સુધી કેવી રીતે પહોંચાડી શકાય એની આખી પ્રોસેસ જે છે એનું પૂરું તમે માહિતી મેળવો એના વિશેની. એ એ યોજનાનો લાભ લેવા માટે કયા કયા રિસોર્સ પર્સન આપણને મદદરૂપ થઈ શકે, કોને મળવાનું થાય તો એ લોકોના નામની યાદી, એમની કઈ પોસ્ટ છે, એમને એમની સાથે કોન્ટેક્ટ કેવી રીતે કરવું, એ બધી યાદી તમે રાખો. આનાથી તમને બે ફાયદા થશે. એક, તમારી આસપાસના વિસ્તારનું તમે કલેક્ટ કરો ને, બહુ નથી, તમે ત્રણ એનજીઓ અને પાંચ યોજનાઓ વિશે માહિતી મેળવશો તો ઇનફ છે. તો તમે તમારી આસપાસના જે રિસોર્સ છે એનાથી પરિચિત થશો અને ભવિષ્યમાં તમે જ્યારે જોબ મળી જશે ત્યારે તમે બહુ સ્માર્ટલી ઓછા ટાઈમમાં લાભાર્થીની મદદ કરી શકશો અને વિશ્વાસ સંપાદન કરી શકશો, જે તમારી કરિયર ગ્રોથમાં તમને ખૂબ મદદરૂપ થશે. અને આ બધી પ્રોસેસ જે ચારે ચાર કૌશલ્યોની વાત છે એ જે છે એની આ રીતે તમે જ્યારે તૈયારી કરશો, મેં જે રીતે તમને કહ્યું એ તમને પેપરમાં જ્યારે જે વ્યવહારુ પ્રશ્નો પૂછાતા હોય છે, જેમાં તમને કોઈ સિચ્યુએશન આપી દેવામાં આવે અને તમારે આન્સર કરવાનો હોય, એમાં પણ તમને બહુ જ ઉપયોગી થશે. એટલે આ પરીક્ષામાં તો ઉપયોગી થશે જ, એની સાથે સાથે તમારી સમગ્ર પર્સનાલિટી અને તમારી સોશિયલ વર્કની સમગ્ર જર્નીમાં પણ એ તમને હેલ્પફુલ થશે. તો મિત્રો, હું તમને બસ એટલું જ કહેવા માગું છું કે તૈયારી કરો, ફૂલ તૈયારી કરો, પણ માત્ર સિલેબસ પાછળ ના દોડો. એની સાથે સાથે તમારી સ્કિલને પણ ડેવલપ કરો, કેમ કે આજકાલ જમાનો જે છે એ સ્કિલનો જમાનો છે. જો મિત્રો, એક વાત કહું, મારું આ વિડીયો બનાવવા પાછળનું કારણ શું છે? હું માત્ર તમને થિયરિકલ તૈયારી કરાવવા નથી માંગતી. એટલે કે મને ઘણી કોમેન્ટો આવતી હોય છે કે મેડમ પીડીએફ આપી દો, મટીરિયલ આપી દો, મટીરિયલની લિંક આપી દો, એ હું તમને આપી પણ દઈશ અને એ તમને બીજી પણ ઘણી બધી ચેનલોમાંથી મળી જશે, ઓનલાઈન પણ મળી જશે. જો આપણે એવું જ માનીને તૈયારી કરવાની છે, એવું માનીને ચાલવાનું છે કે મને જોબ મળી ગઈ છે, મારી સીટ તો પાકી છે, તો હું અત્યારે as a medical social worker કામ કરું છું તો કેવી રીતે કરું, મારી પાસે એવી કઈ સ્કિલ હોવી જોઈએ. તમે માત્ર પાસ થવા પૂરતું કરશો તો થોડુંક મુશ્કેલ છે, પણ તમે આવી રીતે કરશો. અને મારો જો આ ચેનલ બનાવવાનો મુખ્ય હેતુ એ છે કે હું તમને માત્ર થિયરીની તૈયારી ના કરાવું, હું તમને જે છે કેવી રીતે એક સારા social worker બની શકાય, તમારી આ આખી સોશિયલ વર્કની જે જર્ની, જે તમે કરિયર પસંદ કર્યું છે એની સમગ્ર જર્નીમાં તમારી સાથે રહું. તો જો તમને આ પ્રકારના વિડીયો જોતા હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. માત્ર તમને થિયરી અને પીડીએફ જોઈતી હોય તો તમે અન્ય ચેનલો પર જઈ શકો છો. આવું કહેવાથી કદાચ મને જ નુકસાન જશે, પણ હું તમને સ્પષ્ટ કરી રહી છું કે જેથી તમે અમુક કોમેન્ટ કરો છો મેડમ પીડીએફ પીડીએફ અને પછી હું ના આપી શકું તો તમે પણ થોડા સમય પછી એવું વિચારો કે ડિસઅપોઇન્ટ થાવ અને અનસબસ્ક્રાઈબ કરો, એના કરતાં હું તમને પહેલાં ક્લિયર કરી રહી છું.